હેલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. કા ટીલુબેન, સ્વાગત કરો બધાનું સ્વાગત. એ ટીલુબેન, ટીલુબેન, ટીલુબેન ના તોફાની ટીલુબેન. બે બેઠા હે, બાકી બધા ઊભા હે. મિત્રો, મસ્ત મજાના સુરજ દાદા ઉગે અને એટલે પૂગી ગયા છે અને વાગી ગયા છે મિત્રો સવારના 7 નહીં પણ 7 ઉપર થઈ ગયું હતું, 7:15 થઈ ગયા હતા. આપણે વીડિયો મસ્ત મજાનો કન્ટિન્યુ કરી દીધો આપણે. તો એને મસ્ત મજાનો વ્યૂ સવાર સવારનો. કેમ કે આ ખટરાક જોજો, નીંદનો આખો બધી ગયા છે. આવો કંઈક નજારો હે મિત્રો સવાર સવારનો. અને સવારનો વ્યૂ હોય ને કાંઈ ઘટે જ નહીં, એમાં કાંઈ આવે જ નહીં, મજા જ આવ્યા રાખે એક સવારમાં અને એક સાંજના 5 વાગ્યા પછીનો વ્યૂ મજા જ આવ્યા રાખે જોવાની. આ છે ને જીવામૃતમાં હલાવવાનું છે તો હે ને ફટાફટ હલાવી નાખું અને એને પછી પાડવા જવું છે હરગવો. હરગવાની શીંગું પાડ લીધે. જોવાની એ દેશી હરગવો ભાઈ, આ શાક બનાવવાનું છે પાછું દેશી હરગવાનું. કેટલી બધી શીંગું પડી ગઈ, કેટલી બધી. આ તો ગઢી થઈ ગઈ લાગે, લઈ મૂકી દઈ, સારી સારી લઈ લઈએ આપણે મિત્રો. ચાલો ડાયરે જો મસ્ત મજાની છે ને હરગવાની શીંગું તોડ લીધી. આ તો ને અધર નતો થઈ વાહડેથી પાડ લીધી હતી. અને હવે આને ડીટી નાખવાની છે, ડીટી તો સમાજ નાખવાની છે, ડીટવાની ગુવારને ડીટવાનું હોય, આનું કઈ ડીટવાનું હોય નહીં. ડાયરો આપણે હેને સાકુ લઈને હવે હેને સુધારવા માંડી જઈએ. આવડે આવડે હેને બચ્ચા કરવાના હે. આ તો મિત્રો આપણે શાક બનાવવાનું છે, કેમ કે એને ભાઈની ગયા છે કંઈક માંડવો કે નિવેદ કે એવું કંઈક છે તો ત્યાં ગયા છે એટલે કિશોરભાઈની. આપણે એને આજે શાક સુધારી નાખી, બા હે ને હમણે બનાવી નાખી. આપણને કાંઈ મિત્રો શાક બનાવતા આવડતું નથી, આપણે એને સુધારી નાખીએ તો બા હમણે બનાવી નાખીએ.
બનાવી નાખ ને એમ શાક બની.
એમ આપણને ન એવું આવડે શાક બનાવતા. ચાલો હે ને મિત્રો, એક હાથે કઈ કપાય નહીં, ફટાફટ સુધારી નાખ. મિત્રો કલ્પે હે ને સવાર સવારમાં જો કાચરા પાડી આવ્યા.
ત્રણ ચાર પાડ્યા. હું ગયો તો વાહણો લેવા, ભાઈ ને પાડતો આવ્યો જો.
કેવા પણ મસ્ત હે, ટબ્બા ટબ્બા છે.
લાલ લાલ છે. તારમાં પાડ લીધા, નકર તું પોપટ ન રેવા દે.
મિત્રો, હરગવો હે ને બાફા મૂકી દીધો એ સુલે. અને જો બા હવે ખાંડે મરચું લસણ વાળું
હા, લસણ વાળું તાજું તાજું બનાવી નાખ.
ને ગાંઠિયા તાજા તાજા લસણના.
કર્યું.
ચાલો, અને મિત્રો આપણે જવું છે બુલેટ ઘાસના ભાડા લેવા. તો પોગી ગયો અને બધા નાખવા જોઈએ ને, ખાવું નહીં જોઈએ, બધાને શિરામણ નહીં કરવું પડે. 11:45 થયા છે મિત્રો, સમય થઈ ગયો મિત્રો નાસ્તો કરવાનો. આપણે એનું શરીર ટાઢું કરીએ છીએ.
બાપુ એ ઊનું કર્યું ને આમ ટાઢું કરે.
બાપુ તો આખું ફાટ્યું લઈને બેસી ગયા, જો તો એકલા ખાઈ જવાની છે ને.
ખોળામાં લઈને બેહી ગયા.
જો ખોળામાં લઈને બેસી ગયા જો.
મિત્રો, જો આવું તો હું પાંચ એકલો ખાઈ લઉં ને આમાં હું પાણી જ હોય,
હવે જાવ ને હવે પાંચ એટલા બધા પીસ ફેંકવાનું ના હોય, પાંચ ન ખૂટે, એ અડધું ન તમારથી ખૂટે.
તૂટી જ જાય, પાણી કહેવાય.
પાણી હોય એમ કે બાપુ.
પાણી હોય પણ પેટમાં હામું જોઈએ ને.
ચાર કોથળા તો એકલો ખાઈ લેતો,
હવે ન ખાય શકો તમે.
હા,
એટલે મેળ ન આવે, નકર પાંચ તો વ્યાજ જાય.
કાંઈ ન જાય હવે.
હવે કેપેસિટી પૂરી થઈ ગઈ.
મિત્રો અસલ મજાનું છે મિત્રો, ગળ્યું ગળ્યું મન.
હા, સે ગળ્યું અસલ મજાનું. જેને ખાવું હોય આવી જાવ જો.
અમારા ભાણાભાઈ ના વાડીએ લાવ્યા છે,
મારા બાપુના ભાણાનું ને મારા મારા ફઈના છોકરાનું.
ભય થાય,
હા,
તો કહું છું ખરા, મારા ફઈના છોકરાનું.
આજો કાંટો લેવા આયા હતા કે મામા કેમ છે, મામા કેમ છે, કે મામી ક્યાં છે? મેં આટલું બધું હું કામ છે, હું તો વાસી કરતી કરતી આવી.
બહુ ઉતાવળ વાળી,
હા, મામી કેમ છે, મામી કેમ છે કે
હાકલો મોળો નહીં.
મામા કેમ જાય કે મામા કોઈ વાડીએ હોય જ નહીં.
હાલો મિત્રો, આપણે હે ને મસ્ત મજાનું અરબૂજ ખાઈ લઈએ.
હા,
તમને આવતું મોઢામાં પાણી.
તો તમે લઈને ખાઈ લીજો, તમે તો કાંઈ પોગી નહીં શકો.
હા, બાળ મંદિર આવી ગયું છે તરબૂચ
ખાઈ લો.
તમને દીવો આવડી છે.
ખાવા. પૂરો પૂરો હું ખાસ પૂરું બોલાય ખરા બધાને,
તરબૂચ ખાવા આવો અમારી વાડીએ.
તરબૂચ ખાવા આવો.
આમાં બુટિયા નાખ્યા હારી.
એવું પણ મિત્રો મસ્ત મજાનું લાલ ઘામ છે.
પૂરું આપણી વાડીએ ક્યાં તરબૂચ હતા? આપણે એ વેસાતા લાવ્યા.
આપણી વાડીએ ભલે વેસાતા લઈ
જે આવે ને એક એક સાહેબ લેતા જાય ખાઈશું.
એ હાચું હો
આમાં તો કાંઈ છે નહીં.
એક એક લેતા આવે કા.
માળા છે ને લે.
પણ લીમડાની છાંય મજા આવે બેઠા બેઠા કાને
બે જણ આવે ને બે તરબૂચ લાવવાનું, બધાને એક એક.
આ કાકાનું ઓલે વયા જાવ જાવ.
અંકિતા?
બે તરબૂચ બે જણા આવે એટલે બે બે ને એક એક લેવું આવવાનું.
જો શિવમભાઈ ખાય છે.
આજ જો.
શિવ.
દાદા છે દાદા.
અમારે શેરું હોય હારવા તરબૂચ ખાઈ ગયું.
આજ શિવું નહીં કે શિવાની
ફોલીને શેરું ફોલીને ખવારવાનું.
કાકા શિવાની આ.
સોટી કરી સોટી.
શેરું હોય ખાય.
આમ બોલાવો, આમ બોલાવો કાકા શિવ.
શિવ
ફોનમાં ઉતારો શેરું થાય.
હાલે.
આવો એટલે.
કાકા, આ કાઢી દો ને, આ કાઢી દો ને.
મારે છે.
મિત્રો ભાઈ જો દાણું કરે ખાવાનું દાણું.
હા, નવા ઘઉંનું દાણું કીધ નાખવી, પછી આપણે ભવડી નાખવી અને પછી બનાવી નવા ઘઉંના લાડવા.
હા, ચાલો મિત્રો, આજે હા ને મિત્ર, તમે કહેતું ને કહેતા ને નવા ઘઉંના લાડવા બનાવો, લાડવા બનાવો. ફાઇનલ લાડવા બનાવવાના હે કાપુરા.
હા, એને ખાવા હોય પહોંચી જાજો.
હા, શું શું વાત તમે કાંઈ તો રાવ ખોટી રહ્યા.
પછી એમ કીધું હું આ
સવારે એમ પાડી લીધા હતા ફ્રીજ ના ઉગ્યા. કોને ખાધા? મંચ કઈ
મેં સોનવી
હે સોનું.
અને પગલી.
કી મસ્ત મજાના ઘઉં.
મમ્મી, એક આખું પલાળું તો બધું છે
હવ હવે એને શું કરવાનું?
કેમ નાખવાનું?
પછી શું કરવાનું?
પૈસા મળે, પૈસા.
પછી શું કરવાનું?
થાય ને પૈસા વાપરવાના.
શિવમભાઈ આવી ગયા.
9 દી હોય.
કા શિવા?
આ તો શિવમ ઘરે રહ્યો હે, શિવાની આવી ગઈ છે.
શિવા નથી, શિવમ છે. કા શિવા? શિવ શિવ ને હા ડાયરો, આજે રામનવમી હે તો બધા એને બધાને ડાયરાને આપણે રામનવમીની હાર્દિક શુભકામના. કા શિવા?
પોર અત્યારે અયોધ્યામાં ઉત્સવ હતો ને,
હા, પોર હતો.
મા મહિનામાં નહીં,
અત્યારે
એટલે અત્યારે
મા મહિનામાં.
જ તે, અત્યારે જ તે.
તે પોર 25 તારીખે હતું, ઓણ 6 તારીખે, 5 દિવસનો 10 દી નો ફેર પડી ગયો આખા વરાનો.
10 દી નહીં, એક મહિનાનું છે.
દાળિયા પાક બનાવ્યો જો તો ગોળ નાખીને.
10
મેં સેવ પાક બનાવ્યો.
આપણે જવું હોય ત્યાં જવું હોય ને શિવમ?
જાવું હે શિવમ મોટો થઈ જાય ને એટલે શિવમ જાવું હે ને શિવમ
ત્યાં શિવમ એ પૂરું ભાપ થઈ ગયું.
એને મારે ગાર્ડ જ નથી.
ડાયરો બપોરના 1 વાગી ગયો અને બધાને જો પાણી પાય ને સાય બાંધી દીધા. જોકે 10 10 10:30 થાય ને તે પાણી પૂરી દીધા હતા, પાણી પાવા પાછા સુઈડ્યા હતા.
હવે પીધું નહીં અત્યારે, એટલે પાછા છોડવા પડે.
હે ને ભાઈ, બીજા મસ્ત મજાના ને લોટ બાંધી દીધા.
હવે આપણે બનાવવા માંડવી રોટલા
પછી
અને થોડા થોડા શેડવી નાખવી, બહુ નહીં શેડવવાના.
ભાખરી બનાવવાની,
ભાખરી બનાવીને ભાખરી, પછી ભાખરી ભાંગીને પછી આપણે ગોળ ને ઘી ગરમ કરીને એમાં મિક્સ કરી નાખવાનું, એટલે લાડવા થઈ જાય.
ભાખરી બનાવીને છોડવાની. નવા ઘઉંના લાડવા બનાવવાના મિત્રો આજે.
નવા ઘઉંના બનાવવાના.
ચાલો અમે કઈ રીતના બનાવીને આજ ફરી વાર વિડીયો બનાવી છે કે આપણે દર વર્ષે વિડીયો બનાવીએ છીએ અમે કઈ રીતના લાડવા બનાવીએ. હાલો હવે હેને મિત્રો આપણે સાણી ગોતવી જોઈએ, સાણીમાં છોડવાના છે. મુહૂર્ત કરી દીધું એ.
પેલા બનાવવાની ભાખરી.
હા, ભાખરી બનાવી, રોટલા નહીં.
હા, ભાખરી બનાવવા માંડી.
આપણે પેલા બંસી ઘઉંની ભાખરી બને એવું મિત્રો.
એની ભાખરી જો મસ્ત મજાની બને અને લાડવા જોરદાર બને.
મીઠા હારા લાગે આ.
આવી રીતના આમાં ઓલું કરી નાખવાનું,
સોળી નાખવાના.
સોળી નાખવાના, ગરમ ગરમ છે થોડુંક ઠરવા દેવી.
કેવી ભાખરી ખાય ઘા તૈયાર થાય બરાબર.
એટલે લાડવા ખાવાનો રસ ન હોય, ગાય ઘાત બનાવવાની હોય ને.
તો પછી
બીજી ભાખરી તૈયાર થઈ ગઈ.
હા, હમણાં ફટાફટ થઈ જાય.
ચાલો
તેલમાં તળવામાં એમાં વાર રહી લાગે, આમાં વાર ન લાગે, ગાયે ઘા સડે રોટલો.
ઈ પણ મીઠા ન લાગે, એમાં પછી તેલ પચ પચ થાય.
મિત્રો, આપણે માઇક ચેન્જ કરી નાખ્યું છે. એક માઇકમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું તો બીજું માઇક ચડાવી દીધું. એ રીતના આમ સોળવાના હોય બે હાથે.
બે હાથે આમ કે ને એક હાથે ઝાલવું પડે એને, ઝીણું થઈ જાય, મિક્સરમાં ન નાખવું પડે, ગાયે ઘા. બીજો રોટલો સડે ને તો ઓલો થઈ જાય.
હાલો, બીજી ભાખરી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે.
બીજી તૈયાર થઈ જાય.
જુઓ, દેશી ચૂલે.
દેશી ચૂલે. હવે ન એક શેડવી રહ્યો તો એક ન સોળી રહ્યો.
ઠરવા દેવો પડે ને થોડાક, ના ગરમ ગરમ સોળાય નહીં.
ઘાય ઘા સડશે. <laughs> ગરમ લાગે માળો ફૂલ.
એમાં અત્યારે ઉનાળો
ગરમ હોય તો જ સોળાય, પછી ન સોળાય, પછી કુકડિયા કુકડિયા થઈ જાય.
હા, ઠરે પછી નો હરખો સડાય.
પણ કે શેષ તો ઠરવા દેવો ને.
<laughs>
આવડી આવડી ભાખરી કોણ કરે કમેન્ટ કરજો.
કેવી મસ્ત હે ભાખરી જો. આ તો એક નાની છે, તાવડી તાવડી જેવડી હોય.
બા બનાવે એટલે મોટી જ હોય.
હા, આમ મિત્રો બે હાથે મંડી જવાની સોળવા.
આમ જો તો ગરમ લાગે એટલે પાકા કેવાય, એમને સાણી પકડી રાખી લે. કલ્પેશ કાકાને સોળવા.
હું વિડીયો બનાવું છું એટલે, નકર હું સોળવા મંડી જાય.
હા, ગરમ ન લાગે ને એટલે પાકા ફોન લઈને બેહી ગયા હો.
ના ના મિત્રો, આપણે વિડીયો શૂટ કરવો હતો ને એટલે મેં જાય લઈએ હાથે.
હાલો ચોળાઈ,
જો મિત્રો, આવો મસ્ત મજાનું સોળાઈ જાય. જો જો મિત્રો, હું સોળું છું હમણાં વિડીયો બનાવતા ને એટલે.
આપણે ફોન હાથમાં લઈ લીધો હોય, ભાઈ મારો ચડી જાય ને. જો
<laughs>
કેવોક લાગે ગરમ
ઠરી ગયો, નથી ગરમ લાગતો.
બહુ ન લાગે, ઠરવા દેવો પડે.
તો અમને હું આવવા દો ગરમ
બાજરો છેલ્લે ઉતારેલો કે કઈ ન ઓઈલો, બે તો બહુ ગરમ લાગે.
કેવોક લાગે.
થોડીક ઠરવા દેવો પડે.
હા,
ઓલો તો બળી જાય નહીં.
આ ચડે છે ને આ બાળ આપણે ફૂલ થવા માંડી છે.
અવાજ આવતો જ નહીં હોય તમારો.
હા, સડી ગયો.
માઈક તમારી પાસે છે એટલે જો આપણે તૈયાર થઈ ગયો રોટલો, ચડ્યો ભાખરી.
માઇક મારી પાસે છે. હા,
હા, હવે કરો લ્યો.
અને આમ બટકા કરી નાખવાના છે. એમ થોડો થાય લે, ઠરવા દેવો પડે.
ઠરે
દેશી ગોળ.
ખાવા મજા આવે કા, મીઠો લાગે કા.
કે મસ્ત મસ્ત હે. હા, હાલો ડાયરો, મસ્ત મજાનું ઘી આવી ગયો ગાયનું, મસ્ત મજાનું હે ને ગોળ આવી ગયો છે. કેવું ઉભરાય.
હાલો ભાગો.
હાલો ભાગો, આમાં નાખવાનું હે મિત્રો.
તાતા
તો ઓલામ નાખ
હા, ઈમાં ઈમાં કથળી મેલે.
થોડી ઘી ઓછું.
બનાવવાના છે લાડવા, ફટાફટ મળી જાય બનાવવા.
પેલા ગણપતિ દાદા ની પેલા લાડુડિયું બનાવી નાખી.
ગરમ ગરમ લાગે હે.
હા, કલ્પેશ લાડવડી બનાવે, ભાઈ મોટા લાડવા બનાવે.
એ ગણપત દાદાના બનાવે, આપણે આપણા બનાવી.
હા, કા મંડી જાય કથરટ ભરાવા.
હાલો તું ગણપતિ નવાય ને જા, હું લાડુડી બનાવી નાખ.
બોલું હોય.
લાડવા થઈ ગયા કમ્પ્લીટ જવો. કેવા થઈ ગયા. આવી જાઓ મિત્રો સુરમાના લાડવા ખાવા.
જા, હું લાડુડી બનાવી નાખી ગણપતિ.
ગણપતિ બાપાને જમાડી દઈ, પછી પૂરું જમાડી ક્યાં પૂરું.
હા, પૂરું ઉતાવળ થાય છે.
મિત્રો આપણે ગણપતિ બાપાને એને જમાડી દીધા. ચાલો મિત્રો આવી જાઓ બપોરા કરવા. નવા ઘઉંના લાડવા જઈ જવામાં મસ્ત મજાના. વંશકા ને ખૂટશે?
અરે હું
આખો આખો ખાઈ જાય ગીરો થોડોક
વંશકા ન ખૂટે.
મને દો.
હા, વંશિકા ન ખૂટે,
ખાઈ જાય, ફૂટી જાય.
ફૂટી જાય ને, ફૂટી જાય.
ન ખૂટે, ન ખૂટે.
તો ખાવાનું હોય ને ખબર હોય ને.
જઈ હમણે, જઈ હમણે ખૂટે કે નથી ખૂટતા? એવું તાર ખૂટી જાય, તાર ખૂટે જાય હે જેવું.
અમારે બે થઈને બે ખૂટી જાય કે તો કશું બે બે ખાઈ જવાનું.
સોનું બેન તો લાડુ નહીં ખાય.
ગણપત દાદા
અમે ખાઈ
એટલે હા, પૂરી લાડુડી ખાય જો. એમ કે
હું ખાઈ ગઈ. બધી ખાઈ.
મજા આવી ગઈ મિત્રો લાડવા ખાવાની. ભાણો આવી ગયો લાડવા ખાવા.
એ વેન્ચી કા ગોટ સીટ કાપે હતી.
ખાવા માંડ, ખાવા માંડ વંશી. હાલ મોય કુટવાળી જા લાડવો. ભાણો બેન નહીં જાય. શિવ શું કરે શિવ? મસ્ત મજાના બપોરા કરી અને લાડવા ખાઈને આવી ગયા જો લીમડાને ખાઈ. જો અહીં ત્યાં બેઠા બધા ભાભી બધા બેન ને બધા જો ઓલી કે બેન ને ઉતા.
આનંદ કેમ થઈ ગયો?
આનંદ કેમ તું થઈ ગયા હે?
એક ડાળ ભાગીને ત્રણ ચાર ડાળ લાઈનમાં.
ચાલો ડાયરો હવે હે ને આરામ કરી આવો ઘડીક. એ બુડાણમાં હાલો મિત્રો હે ને બેન નહીં જાય છે હવે જો ઘરે.
ઓલી નાની બણ હતી ક્યાં બા?
<laughs> ફોન જો છે રિક્ષા કર
બે.
ફડાડી દેતો નહીં જાય. ચાલો હવે હે ને મિત્રો હા બેન નહીં જાય છે ઘરે અને આપણે હે ને જો આ બધી ડુંગળી લણવાની છે એ બધી બાકી છે. ને મેં તો હોતા આવ્યો જો મેં શું આવ્યો તું પંપ લેવા દવા સાઈડ.
હા, જાહેરમાં દવા.